અહીંયા ઓરે જો અહીંયા. મસ્ત મજાનો બધા મિત્રોનું ગુડ મોર્નિંગ યાર. નાસ્તો બસ્તો મસ્ત મજાનો કરી લીધો ને આજે જવાનું છે આપણે બીજી વાડીએ, કેમ કે છે ને ના યાર બરાબર મસ્ત મજાની નીકળી ગઈ. પહેલાં તો એને માંડવી ખેવાની હેઠા હેઠામાં હોય ને એ, કેમ કે અમે રાબા પાલે નહીં. ને આ વાડી આપણે છે ને માંડવી ઓલરેડી પાકી જ ગયેલી છે, પણ હે ને થોડી ઘણી બરાબર હજી નીકળી જાય. હજી આમાં છે ને થોડોક ગારો થાય એમ, તમને આમ ખબર નહીં પડે, પણ આ છે ને ગારો થાય તો ખેવી નહીં ખોટી યાર, હિંગ બગાડવી નહીં આપણે. તો હજી એને આમાં ગારો થાય તો એક બે દિવસ પછી આમાં આપણે ખેવાનો વારો આવશે. તા ને આપણે બીજી વાડી છે ને ના આપણે માંડવીનું કામકાજ પૂરું કરી નાખીએ, એટલે ખેઈ નાખીએ. ના કદાચ રાપ આલે એવું થઈ જાય આજમાં બપોર પછી, તો ના આપણે રાપ પછી આંકી નાખીએ. પહેલાં તો હેઠા હેર ગયા ને એમ જ હાથે હાથે ખેવી પડશે. ને વાદળાથી જવું આમ મસ્ત મજાના હે. આનું કંઈ નક્કી ન હોય, વરસાદ વરસાદ આવી ગયો ત્યારે ખેંચેલી માંડવી બગડે, પણ વરાપ નીકળી ગઈ ત્યારે ખેવી તો પડે જ તે, નગર પછી એમને આમ જમીનમાં બગડે. તો હું, કાનજીભાઈ, મારા ભાભી આ વાડીએથી બીજી વાડીએ હવે જઈ. તો બધા મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર. ને આ કંઈક બોવડી છે આપણી યાર, બોર બોર આવી ગયા છે મસ્ત મજાનો, નનકુડા નનકુડા છે તો. હવે આમાં ને કે બધા એવડે એવડે બોર આવે, મોટા મોટા આવે ને પછી હું તને બતાવી. એટલે તો આપણે જઈએ હવે બીજી વાડીએ. એટલે મેં એને મસ્ત મેં તૈયાર બિયાર થઈ ગયા છે. અહીંયા પૂર્વશી ને મારા બાબે ને કાનજીભાઈ ને બધા તારથી ઊભા છો. હા કે તો બેટા બોલ તો ખરી. હા એમ તો કે એ ભાઈ કઈ હાય ભાઈ કહેતી નહીં. તો હું, કાનજીભાઈ, મારા ભાભીની પૂર્વશી હવે ને જઈ બીજી વાડીએ. તો ના આપણે માંડવી ખાવાનું કામકાજ ચાલુ કરી દેવાનું હોય. આજ રાપ હાલે તો ઠીક છે, બાકી પછી હાથે હાથે કહીશું. અહીં પીડી ગાડી યાર, તડકો તો તમે ઓહો ઓહો બહુ તડકો યાર. વાદળા કાંઈ હે નહીં, ચોખ્ખું વાતાવરણ થઈ ગયું મસ્ત મજાનું. ને ડેલે બેલે ને તાળા બાળા મારીને વી જશું. અહીંયા કોઈ નહીં રહી, કેમ કે બધે આખી ફેમિલી ના ભેગી થઈ જવા છે ઓલી વાળી. જો પુરુષી બેનની ગાડી બેન બહુ મજા આવે. તો હાલો આપણે ફટાફટ જઈએ, તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. તો ફાઇનલી મારા વાલા આપણે છે ને બીજી વાડી પહોંચીએ છીએ ને અહીંયા ને પુરુષીની રમશે અંદર. અને આપણે છે ને હવે જઈએ માંડવી કે એમાં અત્યારમાં કદાચ રાપ નહીં હાલે, ખેંચવી પડશે અત્યારમાં, મોડકથી કદાચ હાલે તો. ઓલી બાજુ આપણી માંડવી છે યાર. તો આપણે જઈએ હવે ધીમે ધીમે. ના અમારે કાલે રાપ આંકી નાખી નાની રાપ આવે ને માંડવીની ઊંડી આંકેલી કેટલી ઊંડી બે બહુ એટલે બહુ. એ મારે બેટી ટોપી પહેરવાની ભૂલી ગઈ, તો આપણે ને ફટાફટ ટોપી પહેરી જઈએ પહેલાં, પછી જઈએ. આપણે છે ને રાપનું મુહૂર્ત બુહૂર્ત કરી નાખ્યું મસ્ત મજાનું. આ બધી જે તમને દેખાય ને કાલે આપણે ખેંચી તે હાઈતે કેમેરા બેમેરા લૂસેલા તો હે. તો ઓલી બાજુ છે ને મારા પપ્પા રાપ આંકે ને આ છે ને રાપ મીડિયમ બે એટલે વાંધો નહીં આવે. આમ જો ખરી તો જાય છે એટલે વાંધો નહીં. જો કે ઊંડી બહુ બેહતી નહીં, ધૂળ તો આવે પણ મીડિયમ આવે.
વાંધો નહીં આવે. ને આ બાજુ અમારે કાનજીભાઈ ની છે ને દાળિયા કેટલા બધા તો અમારે બગલા ને બગલા આવી ગયા છે. તો આપણે છે ને પાથરા કરી કરીને આમ નાખતી જવાની. ઓલી બાજુ જો મારા ભાભી ને બધે છે. તો મારા બેટા આ બાજુ જોવે તો. વાહ ભાઈ વાહ. તો હાલો આપણે ફટાફટ લેવા મળીએ યાર. હવે પછી ને બપોર કરવા ગયેલા હતા તો બપોર બપોર મસ્ત મજાના કરી લીધા યાર. ને ઓલી બાજુ ને કેટલી લેવાની ખબર નહીં યાર. હજી તો આપણે એટલી બધી લેવાની બાકી યાર, તમને દેખાય ને એટલી. તો આપણે છે ને આ ઓળ ગણવાની છે, પણ પહેલાં હું કોઈ વીડિયો થોડોક શૂટ કરી લઈ પછી ગણીએ, નકર પછી છે ને વીડિયો ઉતારતા જાય ને ગણતા જાય તો બધું અહીંયા ન રહે. એટલા માટે ને પહેલાં હું વીડિયો ઉતારી લઉં. આજે આ બે ત્રણ ઓલ દેખાય ને કાલે આપણે ટ્રાય મારી હતી. તો આજે ને બધી ફેમિલી આવેલી છે, મતલબ ઘરના સહી દાડીએ બાડીએ કોઈ છે નહીં, તો ઘરના ઘરનાથી લઈ. તો આજમાં તો કાંઈ નહીં લેવાય રહી. ઓલી વાડીએ પછી કાલ કા પમદી અહીંયા પહેલાં લેવાય જાય, પછી બીજે દિવસે કે ત્રીજે દિવસે એમના લેવું. તો એટલી કંઈક આપણે લેવાની. ને ઓલી બાજુ હજી બાકી ને અમે એના મારા પપ્પા એને ડીઝલ નાખે તો ટ્રેક્ટરમાં ડીઝલ નાખે યાર, કેમ કે ડીઝલ તો નાખવું જ પડે, ડીઝલ વિના તો ટ્રેક્ટર હાલે નહીં હે, પાણીથી થોડું હાલે યાર. હા હાલો તો આપણે એને ગણવાનું ભૂલાઈ ગયું, ગણતો આવે ગણતો આવે વળે એ મારે ગણવા નથી વળે તો ભૂલાઈ ગયું. બોલો વીડિયો ઉતારવામાં આવો ધંધા ભૂલે છે, બોલો શું કરું. ને આમાં ઝાડવા હે કોક કોક, પણ કાંઈ નડે એમ છે નહીં. અહીંથી આપણે કાલે ખેંચી નાખી અહીંથી અહીંથી. તો કાંઈક આવું છે તો આવું ફાલે કેવો છે તમે કમેન્ટમાં કહેજો, કેવી મેળવી જરી કીધું ને. આ હુકાઈ ગયેલી ને ઓલી બાજુ હજી લીલી છે બાકી બધી. તો આપણે ને ફટાફટ ટ્રેક્ટર બેક્ટર ચાલુ કરીએ, હું તમને બતાવું કેવું નાના ટ્રેક્ટરથી કેવી લેવાય એમ માંડવી. આપણે છે ને અડધી માંડવી ઓલરેડી લઈ લીધી છે ને હવે ટ્રેક્ટર બેક્ટર ને ભેગા ઘેરે, કેમ કે છે ને હવે આગળ હાથ પડી જાય તો આપણે યાર રાસ્તો નવું જોઈએ યાર. ને એટલી માંડવી લીધી તો એટલે અડધી અડધી લેવાની ને અડધી બાકી છે. ઓલી બાજુ ભાઈ ખેંચી લઈએ, અડધી ઓલરેડી લેવાય ગઈ ને અડધી હવે કાલ લેવું, કેમ કે હવે ને થાકી ગયા ઘરના ઘરના થોડાક માણસ એટલે થાકી જાય. તો હવે ભાગી જાય ઘેરે. છે મારા ઓલા જે છે ને રાપની પાછળ યાર માંડવી જે ભેગી કરતા હોય ને એને ખબર હોય કેવો ઠાક લાગે યાર. ખેંચવામાં તો એની કરતાં થાકી જાય, રાપમાં તો કદાચ થોડીક પોસી થઈ જાય તો શું કહેવાય બહુ ન થાકીએ, પણ હાસુ તો થાકી તો જાય યાર. જેને કામ ન કર્યું હોય ને એ તો બહુ થાકી જાય. ખેતરમાં કામ કરતા હોય એ ઓછા થાકે, અને જેને હાવ કર્યું જ ન હોય ને એ મારો ભાઈ નો હાલે, હાસુ નો હાલે. રાપ પાસે કોઈ જ ન હાલે, કેમ કે ને ભીં પડી જાય ભીં યાર. તો આ તો એક જ ઓળ લે, બીજું મોટું ટ્રેક્ટર આવે ને તો એક હારે બે ઓળ લે, તો તો યાર બહુ ભીં પડી જાય, બહુ એટલે બહુ. આ તો સિંગલ ઓળ લે કે એટલે થોડીક ઓછી ભીં પડે, પણ તોય થાકી તો જાય હોય યાર. આવશે યાર, એમ તે આપણે તે બોલનું કામ કર્યું ન હોય તો થાકી તો જાય. પછી ને રમીને ઘરના ઘરના વૈદ્ય યાર કાલે ને 14થી 14 જણા તો હતા મિનિમમ. તો આસપાસ કઈ દાડીએ બડીએ કર્યા નહીં, કેમ કે લાટ મેંડવી લેવાની નહોતી, તો ઘરના ઘરના સહી. તો અહીં થોડીક એવી મેંડવી છે બીજી વાડી આપણી, અમે એના બોળુભાઈ કાનજીભાઈ હાંકે છે, ધીમે ધીમે ચાલુ કરી દઈ. પોરો ખાતા યાર થોડાક જણા ત્રણ જણા જ મારે આપની હોય ને ત્રણ જણા જ લઈ.
ઓહો, તો બધા યાર હવે લેવા મળીએ. એને ત્રણ જણામાં ડૂકી જાય, તમને ખબર જ છે યાર, આ પાસે લેવી કઈ હેલી વાત નહીં યાર. ને આમાં તો કઈ તૂટ બૂટ તો કઈ આવતી નહીં, મીડિયમ છે કઈ એવું છે. ને અહીંયા આપણા તાજે તાજા પાથરા છે. આપણે દાડીએ બે ત્રણ આટા મારે જો આમ બગલા પાણી, બગલા પાણી, ચાર પાંચ બગલા છે. આપણે અથવારો રે હું તો અહીંયા છે ને બોલુભાઈ આવે છે, હું તમને બતાવું કેવું રાપ હાલે અમારે. પાથરા કેમ જોવો તમે, ડિઝાઇન વિઝાઇન વિનાના. તો આવી રીતે કંઈક રાપ હાલે મોટા ભાઈ અમારે. વાહે ને એક જણે તો રહેવું જ પડે, નકરે ને ભરાઈ જાય પાછું. તો આગળ ઢીગલો થાય જો એવી રીતે કંઈક રાપ હાલે ભાઈ. તમે યાર મોટા ટ્રેક્ટરથી રાપ મારો કે નાના ટ્રેક્ટરથી, જરી કમેન્ટમાં કહી દેજો યાર. હવે છે ને આપણે લેવા મળી, નકર પછી ભીં પડી જાય પછી યાર, ટ્રેક્ટર પાછું વળીને આવે ને લઈ નહીં રહીએ આપણે. હવે એવું છે યાર બધું જો. હવે અહીં હાલો ડોકી દેવા આવે હાવ સોંતરા કાઢી નાખે, સોંતરા કાઢી નાખે. હવે આમ પગ પગ બધું આમ શું કહેવાય દુખે બહુ એવું છે ને. જો તો આપણે યાર ફટાફટ લેવા મળી. તો બધા મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ને આજે આપણે યાર તમને અવાજ આવતો છે ખર ખર, તો આ છે ને ઓટોમેટિક હલર છે. આપણે જે માંડવી કાઢવાનું હલર આવે ને એ ઓટોમેટિક હલર છે યાર. તો એની અંદર આપણે બેઠા ને અહીંયા જો માંડવી ઓલરેડી આવે છે. જો ધૂળ બહુ ઉડે યાર, ધૂળ છે જ તે જોવામાં ગાંગડા ને ગાંગડા ધૂળે બળો બહુ એટલે બહુ ધૂળ છે. ને હલર છે ને બહુ મોટો આવે, બહુ એટલે બહુ. હું તમને હેઠા જઈને બતાવ્યા આગળ. અત્યારે તો અહીંયા રહેવું જ પડે. આ પાવડો હોય ને પાવડો લઈને રહેવું પડે, કેમ કે ને માંડવી અહીંયા ઉછેવી જાય તો પછી એને પોળી કરવી પડે આમાં. એટલા માટે આપણે બેઠા યાર માથે. હવે તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ને આ બાજુ તો હોય ને શું કહેવાય ધૂળ કેટલી ઉડે, દુનિયાની ધૂળ ઉડે. અહીંયા બધું લેટન બેટે ગોઠવેલો જો તમે, જોરદાર છે બધું. આ કેવડું મોટું ચક્કર છે. અહીંયા તો ઓરવાનું હોય હેઠે, હું તમને બતાવું ઓલી બાજુ ને ઓલી બાજુ હોય ને કાણા કાણા દેખાય ના હોય ને સારો લો આવે, સારો લો હું આવે સારો લો. આ ખાનું હોય, આ એક ટ્રેક્ટર છે જો અહીંયા ઓરે જો અહીંયા ના ને ઓરવાનું એમ મતલબમાં. ને આગળ જો રસ્તો કરી નાખેલો હે. હવે થોડીક ખૂણો માંડવી રહી બાકી ને આ બધી નીકળી. આ કેટલા જણા જો કામ કેટલા કરે જો, તમને મોટા મોટા દેખાય નહીં કઈ. આ બાજુ માણસ થોડા જો કેમ ઓરે કેમ જોવા, હું હેઠળ ને તમને બતાવે.